gathiya, જલેબી, ચીપ્સ, ફાફડા ને 100% શુદ્ધ સિંગતેલમાં,
બરાબર, બધું સિંગતેલમાં જ બનાવો એમ?
બધું સિંગતેલમાં.
ઓકે. અને
ચટણી અમારે ગાંઠિયાની જ છે, પણ ટૂંકમાં લીંબુના ફૂલ કે એવું કોઈ વસ્તુનો ઉપયોગ નથી કરતા.
okay, hello everyone, welcome back to my YouTube channel. તો આજે આપણે વિઝિટ કરી છે જય સરદાર gathiya, જે સાધુ. તો કઈ રીતે બનાવે છે, શું પ્રાઇસ છે, આ વિડીયોમાં આપણે જોશું. એક્ઝેક્ટ લોકેશન તમે જોઈ લો, સાધુ વાસવાણી રોડ ઉપર. તમે સ્કૂલથી સહેજ આગળ આવો ને, સાધુ વાસવાણી સ્કૂલથી થોડુંક આગળની બાજુ ત્યાં જ આવે છે, સ્કૂલવાળી લાઈનમાં જય સરદાર gathiya. તો let's role.
હા, ઓકે. તો મિત્રો, અત્યારે ગાંઠિયા બનાવવાના શરૂ થઈ ગયા છે. કયા ગાંઠિયા બનાવવાના અત્યારે?
વણેલા ફાફડા.
અત્યારે વણેલા બનાવવાના?
હા,
મને પૂછા વગર.
આપણે કેટલા ટાઈમથી છે આ ગાંઠિયાનું તમારે?
ઓછામાં ઓછું મહિના જેવું થઈ ગયું છે,
ઓકે. અને કઈ કઈ વસ્તુ રાખો છો?
એક મહિના જેવું. gathiya, જલેબી, ચીપ્સ, ફાફડા ને 100% શુદ્ધ સિંગતેલમાં,
બરાબર, બધું સિંગતેલમાં જ બનાવો એમ?
બધું સિંગતેલમાં.
ઓકે. અને શું ભાવ છે આપણે ગાંઠિયાનો?
સરદાર gathiya
ભાવ શું છે ગાંઠિયાનો?
કિલ્લાના 500 રૂપિયા.
500 રૂપિયા કિલો. ઓકે. અત્યારે આપણે vanela બનાવો છો ને?
હા,
તો મિત્રો, વણેલા ગાંઠિયા બને છે અત્યારે.
અત્યારે જો સંભારો છે.
તમે આવી જાઓ આમાં.
અત્યારે વણેલા બનાવે છે. 500 ભાવ છે ને? 500 રૂપિયા. અને ગાંઠિયા સિવાય બીજું કઈ કઈ વસ્તુ રાખો છો?
gathiya, જલેબી, ચીપ્સ, ફાફડા.
અને ચિપ્સમાં શું છે ભાવ?
500 રૂપિયાનો.
એમાં 500 રૂપિયા છે.
સિંગ તેલમાં જ.
બધું સિંગતેલમાં જ હોય ને?
બધું સિંગ તેલ.
જો અત્યારે એ તેલ એકદમ ચોખ્ખું છે જો. અને આપણે ટાઈમિંગ શું છે અહીંયા તમારે?
સાંજે 5 વાગ્યાથી બપોરે 12 વાગ્યા લગન. ખાલી આખો દિવસમાં 12થી 5 જ બંધ રહે.
રાત્રે ખુલ્લું જ હોય?
આખી રાત.
આખી રાત ખુલ્લું જ મળે તમને, 5 થી બપોરે 12 સુધી. રાત સાંજે 5 ઊભું ઓપન થાય અને બપોરે 12 વાગ્યા સુધી કન્ટિન્યુ ચાલુ જ હોય. આ જો અત્યારે વણેલા બની ગયા, થઈ ગયા વણેલા તૈયાર.
કરી.
સંભારા બે પ્રકારના આવે એમ ને? સાથે મરચા
બે પ્રકાર.
ચટણી પણ છે.
અને ચટણી પણ. અને જલેબીમાં શું છે ભાવ?
400 રૂપિયા.
400. ઓકે.
મસ્ત પાલે છે મારે જો.
રેડી.
ભાઈ,
હા,
આ સાઈડમાં આવતા રહ્યો.
આ જો જલેબી. બાકી 2 પ્રકારના સંભારા છે, એ પણ મળે.
એક મિનિટ, એક મિનિટ, ઉભા રહેજો.
બાકી મરચાં તળેલા અને ચટણી આવી જાય. હાલો રેડી.
બરાબર લાગે.
આ ચટણી આપણે શેની છે બનેલી?
આ ચટણી અમારે ગાંઠિયાની જ છે, પણ ટૂંકમાં લીંબુના ફૂલ કે એવું કોઈ વસ્તુનો ઉપયોગ નથી કરતા.
ઓકે,
બરોબર.
આંબલીથી અમે બનાવીએ, આંબલી ગોળથી. નુકસાન થાય કોઈને એવું વસ્તુ નહીં બનાવવાની.
રેડી. બાકી સંભારા અને મરચાં ને એ બધું તો હોય જ, બરોબર ને?
હા.